વડોદરા મહાનગરપાલિકાના કમિશનર એક્શન મોડમાં આવ્યા છે શહેરની વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાની કેબિનમાં સીસીટીવી યુનિટ મુકાવ્યું છે આ સીસીટીવી થકી કમિશનર અરૂણ મહેશ બાબુ રોડ રસ્તાના ખાડા પાણીનો ભરાવો ભુવા અને વિકાસના કામોનું નિરીક્ષણ આ સીસીટીવીથી કરશે હાલ બદામડી બાગ ખાતે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આનું મોનિટરિંગ થતું હતું જેને હવે કમિશનર પણ પોતાની ઓફિસમાં બેસીને જોઈ શકશે અંદાજીત બે હજાર બસો જેટલા સીસીટીવી કેમેરા સાથેનું કનેક્શન અહીં આપવામાં આવ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે કમિશનર અરુણ મહેશબાબુએ બાબુએ ત્રણ મહિના અગાઉ વડોદરાના કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો છે અને એક્શન મોડમાં આવી ગયા છે અરુણ મહેશબાબુ ઓફિસના કામની સાથે સીસીટીવી પર શહેરની સ્થિતિનું નિરીક્ષણ કરતા નજરે પડ્યા હતા સિટીની અંદર જે ટ્રાફિક છે અને જે વિશ્વામિત્રી લોક પણ છે આ બધું જોઈ શકાય અને ઓવરઓલ મોનિટરિંગ સિસ્ટમ જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરની હતી એનું લિંક લઈને અહીંયા કરવામાં છે એક ઓવરઓલ આઈડિયા મળે કે શું ચાલી રહ્યા છે એના માટે જ કરવામાં આવ્યું છે જરૂર પડે કોઈ સૂચન કરે છે એથી પણ ને અત્યારે ટુ વે કમ્યુનિકેશન નથી સિંગલ વે છે પણ આ જોઈને અમે કમાન્ડ સેન્ટર થ્રુ કંટ્રોલ અમે કમાન્ડ આપી શકાય ટોટલ આની અંદર કેટલા સીસીટીવીનું કમાન્ડ લગભગ બાવીસો સીસીટીવી